હૈદરાબાદ શહેર પોલીસ કમિશનર આંધ્રની ચાર માનસિક દિવ્યાંગ મહિલાઓને મદદરૂપ બન્યા. હૈદરાબાદથી ટીમ ભુજ આવી પહોંચી. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા બાયડના જય અંબે મનબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટ સંસ્થાની ચાર મનબુદ્ધિ મહિલાઓને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ, પાલારા, કચ્છ મધ્યે રાખી તેમની સારવાર શરૂ કરવામાં આવી. ઘર શોધવાના ખૂબ જ પ્રયત્નો કરવામાં આવ્યા. આ ચારે મહિલાઓ આંધ્રપ્રદેશ, તેલંગાણા રાજ્યોની હોતા ત્યાંની પોલીસ અને સંસ્થાની મદદ લેવામાં આવી. છેલ્લે હૈદરાબાદ શહેર પોલીસ કમિશનર શ્રી નિવાસ રેડ્ડીનો ફોનથી સંપર્ક કરવામાં આવ્યો. તેમણે આ કેસમાં ખૂબ જ રસ દાખવ્યો. માત્ર એક જ ફોનથી સંપૂર્ણ વિગતો સમજી આ રાજ્યોની ચાર મહિલાઓને મદદરૂપ બનવાનું નક્કી કર્યું અને શહેરની મહિલા સુરક્ષા વિભાગ પાંખને આ ચારે મહિલાઓને ભુજના આશ્રમમાંથી લઈ આવવાની જવાબદારી સોંપી. પત્રકાર એન સત્યવતી ગીતા પણ સાથે રહ્યા. એડિશનલ સીપી એવી રંગનાથ તથા એડિશનલ ડીસીપી કવિતાના માર્ગદર્શન હેઠળ સર્વે વિગતો તૈયાર કરવામાં આવી હતી. આ મહિલાઓનું ઘર ન મળે ત્યાં સુધી તેને હૈદરાબાદની અયોધ્યા Home for Women in Need સંસ્થામાં રાખવાનું નક્કી થયું. હૈદરાબાદની ટીમ કચ્છ ભુજ સુધી પહોંચી માનવજ્યોત સંસ્થામાંથી આ ચારે મહિલાઓનો કબજો લીધો હતો. પોતાના વતન સુધી પહોંચેલ આ મહિલાઓ પોતાના ઘર સુધી પહોંચશે. હૈદરાબાદ પોલીસ કમિશનર શ્રી કોઠા કોટા શ્રીનિવાસ રેડ્ડીએ જણાવ્યું કે તેમના સંબંધીઓને શોધી કઢાશે અને વહેલી તકે તેઓ તેમના સ્થાને પહોંચશે. માનવજ્યોતના પ્રયત્નો સફળ થયા. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાય સોની તથા માનવજ્યોતની સમગ્ર ટીમે સહયોગ આપ્યો હતો.